હેલો મિત્રો, desilifemadhavfarmમાં આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર એને ગોજીએ. મિત્રો, આમ તો ખેતી કામમાં વ્યસ્ત હતા એટલે આપણે ઘણો ટાઈમથી આ વિડીયો અપલોડ નથી કર્યો, કારણ કે અત્યારે ઉનાળાની સિઝનમાં થોડુંક જેસીબી વાળું કામકાજ હોય અને ધૂળ માટી મોરમ કાપ હેઠા હરિયા તે કંઈ બીજું કામકાજ હોય, થોડું ઘણું ચણતર કામ કડિયા કામ હોય કે કોઈ વાયુ કૂવા પાઇપલાઇન એવું બધું કામકાજ હોય, એટલે આપણે ઉનાળાના બે ત્રણ મહિના ફ્રી હોય તો એ કરતા હોઈએ. એટલે આપણે થોડુંક જમીન લેવલ કામ કરતા એક વિડીયો આપણે અપલોડ કર્યો હતો, એમાં વ્યસ્ત હતા. અને હવે થોડુંક એવું દેખાય છે કે નહીં એવી ફુરસદ મળી છે, ફ્રી થયા એવું દેખાય છે. હજી ફ્રી તો નથી, પણ તોય આમ થોડો ઘણો ટાઈમ મળે એવું દેખાય છે અંદાજિત. તો હવે વરસાદને ઝાઝા દિવસ આડા રહ્યા નથી અને હવે પંદર જૂન આસપાસથી આપણે ગુજરાતમાં ચોમાસું કાયદેસર રીતે બેસી જતું હોય. પછી પાંચ દસ દિવસ આગળ થાય કે પાંચ દસ દિવસ પાછળ થાય, પ્રી મોન્સૂન એક્ટિવિટી હોય તો પાંચ દસ દી વહેલી વાવણી થઈ જાય અને પ્રી મોન્સૂન એક્ટિવિટીની. બાકી સાર્વત્રિક વરસાદ જે ચોમાસાનો વરસાદ હોય એ પંદર જૂનથી પચીસ જૂન આસપાસ જ દર વર્ષે થાય. તો અત્યારે પંદર તારીખ તો આવી ગઈ છે હવે, પણ હજી વરસાદ નથી થયો. અને હવે અવારના વરસાદની વાત કરીએ તો જૂન મહિનો એટલે કે છઠ્ઠા મહિનાના પાછલા પખવાડિયામાં અને જુલાઈના આગલા પખવાડિયામાં વરસાદનું તારણ જે આગાહીકારો છે એ આપે છે કે ભાઈ બાવીસ તારીખ પછી દસ તારીખ સુધીમાં વરસાદ, સાર્વત્રિક વરસાદ છે વાવણી લાયક. પ્રી મોન્સૂન એક્ટિવિટી હોય અને ક્યાંક થાય ક્યાંક ના થાય, ઘડક બળક્યું થાય, ખેડૂતના બિયારણ જાય અને કદાચ કોકને ઉગી ગયું હોય તો પાછળ પિયતની વ્યવસ્થા ના હોય તો એ પણ થોડીક તકલીફ પડે. તો એના વિશે વાત કરવી છે. તો નવા મિત્રો એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં બેલ આઇકન ઓન કરી દેજો, વિડીયો ગમે તો લાઇક શેર કમેન્ટ કરજો. અને જો કે આમ તો ઘણા એરિયા એવા છે કે જ્યાં પુષ્કળ પાણી છે, નર્મદાનું પાણી આવી ગયું છે અમુક જગ્યાએ, અમુક જગ્યાએ ડેમવાળા એરિયા છે, અમુક ઊંડા સ્તરના પાણી છે, એમાં તો વાવેતર થઈ ગયા. મગફળી જે છે એ બેલી હાલી જાય એમ છે, કપા બેલી હાલી જાય એવો છે. એટલે પંદર દિવસ જેવું, વીસ દિવસ, મહિનો અમુક જગ્યાએ થઈ ગયો એવા વાવેતર થઈ ગયા. જ્યાં સૂકા પ્રદેશ છે, પાણી વગરનો એરિયો છે, એની વાત કરીએ તો એમાં વરસાદ થાય ત્યાર પછી જ આપણે વાવણી કરી શકીએ, કારણ કે પિયત હોય નહીં એટલે કોઈ આપણી પાસે ઓપ્શન ના હોય. એટલે હવે આપણે વરસાદ થાય એટલે વાવેતર કરવાનું છે. તો આપણી પાસે મગફળીના દાણા હોય, સ્ટોક કરેલો હોય અથવા ઘરનું હોય અથવા લીધેલું હોય, તો પંદર તારીખ પછી આપણે વધીને દસ દિવસની અંદર વરસાદ થઈ જાય. એટલે અત્યારે આપણે જે કંઈ પણ દાણા હોય, દસ દાણા કે સો દાણા લઈ અને વાવી દેવાના. કેટલા ટકા ઉગે છે, કેટલા ટકા બિયારણ મારે છે, એનો એક અંદાજ આવી જાય. અમુક વ્યક્તિ એવા હોય કે લઈ અને સીધું વાવે અને પછી અમુક ટાઈમે બિયારણ થોડુંક ડેમેજ થઈ ગયું અથવા નબળું પડી ગયું અથવા અમુક ગેસની ગોળી મૂકેલી હોય અને થોડુંક એનો પ્રભાવ પડ્યો હોય, તો એનાથી આપણે વાવેતર ન બગડે એટલા માટે દસ દાણા મૂકી દેવાના. કેટલા દિવસમાં ઉગે છે, કેવો ઉગાવો છે, કેટલા દાણા ઉગે, કેટલા નથી ઉગતા, એનો એક તારણ આવી જાય. તો આપણે પાંચ દિવસ, હજી દસ દિવસ છે, પાંચ દિવસ આજથી વાવી દઈએ તો પાંચ દિવસમાં એ દાણા ઉગી જાય. ઉગી જાય એટલે આપણે ખબર પડી જાય કે ભાઈ આમાં સાત દાણા ઉગ્યા છે, ત્રણ દાણા નથી ઉગ્યા. તો આપણે વીઘે વીસ કિલો બિયારણ નાખતા હોય તો ત્રેવીસ કિલો નાખી દેવાનું, ત્રીસ કિલો નાખતા હોય તો બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ કિલો નાખી દેવાનું. અને એમ થાય કે કમ્પ્લીટ ઉગે છે તો આપણે જે વાવેતરનું હોય વીસ કિલો, પચીસ કિલો, ત્રીસ કિલો એ જ પ્રમાણે નાખવાનું. અને અમુક બિયારણ બગડી ગયું હોય અથવા કેદીનો આપણે બે મહિના પહેલાંનો એમનો સ્ટોક કરી રાખ્યો હોય તો મુંડાજી કહીએ, ડંખ પડી ગયો હોય, દાણામાં ડેમેજ થઈ ગયા હોય, તો એના માટે પણ એક આપણે ખબર પડી જાય કે ભાઈ આપણે પ્લાસ્ટિક પેકિંગમાં કરેલા હતા અને પડી ગયા, તો વેલેરી આપણે નવા બિયારણની વ્યવસ્થા કરી શકીએ, એવું કંઈ પણ કરી શકીએ. એટલે આ ખેડૂતને એક પાયાનું પાયાની વાતનું ધ્યાન રાખવા જેવું વસ્તુ છે, કારણ કે વાવેતર બગડ્યું એનું વરસ બગડ્યું, એટલા માટે એ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને એનાથી આપણે એડવાન્સમાં ખબર પડી જાય અને આપણી થોડીક તૈયારી થઈ જાય કેટલું બિયારણ નાખવું કેટલું નહીં, એના માટે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, કારણ કે હવે જાજો ટાઈમ બાકી છે નહીં. વાવેતર કરશું એનો પણ આપણે વિડીયો મૂકશું. અને એકસો અઠ્યાવીસ નંબર આપણે મગફળી વાવવાની છે વીસની જારીએ, તો કઈ રીતે વાવશું એ પણ એક વિડીયો આવી જશે, તો જોઈએ આગળ.